બુટલેગર સાથે દારૂની હેરાફેરી અને પોલીસ કર્મી પર ગાડી ચઢાવી હત્યાનું ગુનાહિત કાવતરું રચનાર ભાગતી ફરતી nita chaudhary આખરે એટીએસની ટીમના હાથમાં આવી ગઈ છે. ભચાઉ પોલીસ પર થાર કાર ચઢાવીને હત્યાના પ્રયાસ કેસમાં જામીન મળ્યા બાદ કચ્છની બહુચર્ચિત લેડી કોન્સ્ટેબલ nita chaudhary ફરાર હતી. આ સાથે જ નીતા ચૌધરીને ઝડપી લેવામાં આવી છે. આ ગામ બુટલેગરનું સાસરિયું છે, જ્યાંથી તેને પકડવામાં આવી છે. ગુજરાત એટીએસની ટીમે નીતા ચૌધરીની સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના એક ગામમાંથી ધરપકડ કરી. જામીન રિજેક્ટ થવાની જાણ થતાં જ nita chaudhary ફરાર થઈ ગઈ હતી. નીતા ચૌધરીને ઝડપી લીધા બાદ નીતા ચૌધરીની કસ્ટડી Kutch પોલીસને સોંપી દીધી છે. એટીએસની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે, જે બુટલેગર યુવરાજસિંહ નીતા માટે લીંબડીમાં વ્યવસ્થા કરી રાખી હતી અને લીંબડી નજીક આવેલા સાસરિયા વિસ્તારમાં તે રોકાઈ હતી. ત્રણ દિવસ સુધી ઘરમાં જ હતી, બહાર પણ નથી નીકળી. વધુમાં ખુલાસો થયો છે કે nita chaudhary યુવરાજસિંહ સિવાય પણ વધુ બે બુટલેગરોના સંપર્કમાં હતી. નીતા ચૌધરીના ફોનની તપાસ કરતા તે તેના એડવોકેટ સહિત અન્ય બે બુટલેગરના સંપર્કમાં હોવાથી સામે આવ્યું છે. આ સાથે જ લીંબડી મોકલવા માટે યુવરાજસિંહ કચ્છથી ગાડી કરી આપી હતી તેને, અને કેસ જ્યાર સુધી પૂરું ન થાય ત્યાર સુધી તે લીંબડીમાં જ રોકાવાની હતી તેવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે મહત્વનું છે કે આવનારા દિવસોમાં જે ચર્ચા ચાલી રહી હતી કે બનાસકાંઠાના નેતાના સંપર્કમાં છે, તો આવનારા દિવસોમાં નેતાનું નામ પણ સામે આવી શકે છે. જોકે બીજી બાજુ એવી પણ વાતો વહેતી થઈ છે કે કદાચ એ નેતાનું નામ બહાર ન આવે એટલા માટે નીતા ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં શું મોટા ખુલાસાઓ થાય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.